લઈ ગયા છે, બ્લડનો રિપોર્ટ કરવાનો છે અને પોગી ગયા છે હોસ્પિટલમાં. જો તો શાંતિ કેવી છે. જો તમારા બાને હેરાન નથી કરવા, કેમ કે છે ને દવાખાને જવાનું થઈ ગયું છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો તમે કેમ બધા છો? મજામાં? તો મજામાં થશો. તો આજે બહુ મોડો વ્લોગ શરૂ કર્યો છે ને કાયમ કા વ્લોગ શરૂ કરી દીધો છે, એમ કે મોડો હું જાગ્યો અને કાયમ કા નાઈન બાઈન જો વ્લોગ શરૂ કરી દીધો છે. કેમ કે આજ છે ને મારા બા ઘરે છે ને આજે એને આપણે છે ને હેરાન કરવાના છે અને એ રજા રાખી છે એટલે એ છે ને અહીંયા આવે જ છે, ગલીમાં જ પોગી ગયા છે. તો છે ને એ આવે છે ને એટલે આપણે પહેલાં છે ને એને થોડાક ખીજાવાના છે. આવે ને એટલે એમ કહીશ કે મને થોડાક પૈસા ઉછીને આપો ને, મારે આમ કરવું છે આમ કરવું. તો એ આવી ગયા છે અને હું છે ને રૂમમાં વ્લોગ ઉતારવા મળ્યો છું. તો હું છે ને હમણાં આવે ને એટલે એની પાસે જાઉં, બરાબર? તો પહેલાં હું છે ને આમ સાનો મનો થઈ જાઉં, વ્લોગ ન ઉતારતો હોય ને એવો. ફાઇનલ મારા બા તો ઘરે આવી ગયા છે ને પહેલાં એને થોડોક પોરો ખાવા દીધો, કેમ કે હાલીને આવ્યા છે ને મંત્રેશથી, એટલે થોડોક મેં કીધું પોરો ખાવા દો, અમને હેરાન કરીશ તો વયા જાય. જો આવી ગયા. ક્યાં ગયા હતા?
દવાખાને.
દવાખાને ગયા હતા?
હા.
દવા લેવા?
હા.
મારે હાટું લાયક તમારે હાટું?
મારી હાટુ.
શું તકલીફ છે તમને?
એ દુખે છાતીમાં.
છાતીમાં દુખે?
હા.
વયા ન જાતા હો પાછા. બા થોડાક પૈસા ઉછીને આપો ને.
સીનાભાઈ નથી.
ઉછીને આપો ને, મારે જાવ આમ ગેમ રમવી છે.
ગેમ રમવા નથી મળતી.
આપો ને ઉછીના થોડાક હોય તો.
નથી નથી.
એ કે પૈસા નથી. આપો ને થોડાક તો આપો.
નથી.
તો હું તમે થાકી ગયા છો?
બહુ થાકી ગયા, પરસેવો વળે છે.
તો હુઈ જાઓ પરસેવો વળે તો.
તો સુઈ જવાનું છે ને.
તો આ કાંઈ શું ખાવાનું બનાવ્યું છે કાંઈ?
ખીર.
વાહ વાહ ભાઈ વાહ, ખીર બનાવી છે, મારી ફેવરેટ ખીર બનાવી.
ખીર.
તો આજ તમે ઘરે રહ્યા તો મારે હાટું ખીર બનાવી?
હા.
તો આપણે ખીર બનાવી છે અને કેટલા વાગ્યા છે? જો બાર વાગવા આવ્યા છે અને ખીર બનાવી નાખી છે.
બાર વાગવાના પાંચ મિનિટ પછી.
તો હમણાં સાડા બાર થઈ જાય ને એટલે ખીર ખાઈ લઈએ આપણે, પછી પાછા હેરાન કરવી. સાડા બાર થઈ ગયા છે ને હવે અમે ખાવા બેસી જાય ને જો ખાવા બેસી ગયા છે. કેન કેન શાક છે?
ગાંઠિયા નો.
ગાંઠિયાનું શાક છે.
હા.
જો ગાંઠિયાનું શાક છે ને હારવાર ખીર એ આપણી ફેવરેટ ખીર છે. આ બધી હું એકલો ખાઈ જઈશ હો.
ખાઈ જા.
તો ખીર છે ને હું મારી ફેવરેટ ખીર છે એટલે ખીર ખાઈ લઉં ને જમી લેવી ને પછી પાછા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેવી. તો ફેમિલી મારે કાંઈ એટલા બધા મારા બાને હેરાન નથી કરવા, કેમ કે છે ને દવાખાને જવાનું થઈ ગયું છે. કેમ કે એ દવાખાને દેખાડીને આવ્યા ને તો એ લોકોએ એમ કીધું કે રિપોર્ટ કરાવવા પડશે. તો અમે છે ને મારા બા જો અહીંયા કાગળિયા કાઢવા મળ્યા છે ને રિપોર્ટ કરાવવા જવાનું છે. રિપોર્ટ કરાવવા જવું ને?
હા.
ક્યાં જવાનું છે રિપોર્ટ કરાવવા?
બજરંગમાં.
બજરંગ બજરંગ હોસ્પિટલ છે ને ત્યાં અમારે રિપોર્ટ કરાવવા જવાનું છે.
હા.
કેમ કે નર્વસ થોડાક થઈ ગયા છે ને એને મારે હેરાન કરવાના હતા ને હવે હેરાન નથી કરવા, કેમ કે ત્યાં એને છાતીમાં દુખાવો થાય છે ને ક્યારેક ક્યારેક થાય છે ને ક્યારેક ક્યારેક બીપી વધી જાય છે, એટલે એ નર્વસ છે ને એટલે મારે હેરાન બહુ નથી કરવા. પહેલાં છે ને દવાખાને જતા આવી, બરાબર રિપોર્ટ કરાવતા આવી. ફેમિલી અમે નીકળી તો ગયા છે, હું મારા બા રિક્ષામાં જ આવી છે, હમણાં દવાખાને જઈને દેખાડું.
એ તો ગયા છે ને અહીંયા વેટિંગમાં બેહવું પડે એવું છે, કેમ કે વારો તો લખાઈ ગયો છે. જો એ અંદર ગયા છે ને મારે બહાર બેહવું પડ્યું. પોગી ગયા છે હોસ્પિટલમાં. જો તો શાંતિ કેવી છે. જો હું અહીંયા બેસી ગયો છું અને એ અંદર ગયા છે. થઈ ગયો છે ને છે ને અમારા બાને છે ને દાખલ કરવાના થયા છે ને જો એ એમ કે છે કે એક રિપોર્ટ કરવાનો છે ને એ અહીંયા એક રાત રોકાવું પડશે ને એ એક રિપોર્ટ છે ને દાખલ કરશે પછી એક રિપોર્ટ આવશે.
એન છે એન છે.
તો તમે નર્વસ થઈ ગયા છે. જો એનું મોઢું જો કેવું થાય, બીક લાગે છે ને?
હા,
એ કે મને બીક લાગે છે. એક એક રાત્રિનો રોકાણ છે ખાલી ને એ રિપોર્ટ કરવાનો છે ને એ લોહીનો કરવાનો છે. જો તો બ્લડ લઈ ગયા છે, બ્લડનો રિપોર્ટ કરવાનો છે અને એનું મોઢું જો હાવ પડી ગયું છે, નર્વસ થઈ ગયા છે. એ નર્વસ થઈ ગયા છે અને તમને કઈ થાય નહીં હો, તમ તારે કાંઈ ન થાય બાપા, એવું કાંઈ ન થાય.
થઈ જાય તો થઈ જાય તો
ખાલી બ્લડનો રિપોર્ટ કરાવવાનો છે ને એ નર્વસ થઈ ગયા છે. હમણાં દોઢ કલાક રહીને આવે છે રિપોર્ટ, તો હમણાં દોઢ કલાક રહીને આવે ને પછી જોવાનું છે શું છે કે શું નહીં, પછી ખબર પડે. અત્યારે કઈ ખબર નહીં પડે. બા નર્વસ થતા હતા એની માટે ચા પીવા વયા છીએ બહાર અમે. જો એ ચા પીવે છે, ચા પી લેજો નિરાતે, મૂંઝાતા નહીં.
આમ જ મજા આવે એમ પૂછવા આવે.
તો એ ચા પીવા અમે લઈ આવ્યા અંદર, એને મુંજારા જેવું થતું હતું ને તો બહાર ચા પીવા લઈ આવ્યા છે. તો ફેમિલી હું ઘરે પોગી ગયો છું ને બાની આજે દવાખાને જ છે ને, કેમ કે હાથ વાગવા આવ્યા છે ને મારે જવાનું છે કામે, એટલે હું ઘરે વયા આવ્યો છું ને એ લોકો આજે દવાખાને જ છે ને રિપોર્ટ કરવાના છે. અને એ લોકો એમ કહે છે કે એક દી છે ને તમારે અહીંયા રહેવું પડશે દવાખાને. તો એ એક દી છે ને ત્યાં દાખલ કર્યા છે ને પછી રિપોર્ટ આવે ને પછી ખબર પડે. એ મારા બાને કાંઈ છે નહીં એટલું બધું, ખાલી હૃદયના ધબકારા ને એવું ક્યારેક વધી જાય ને એવું છે ને પરસેવો બહુ વળે ને હાફ બહુ ચડે, એટલે એવું છે ને ત્યાં રાત રોકાણા છે ને હું ઘરે વયા આવ્યો છું ને. બાકી આજનો આટલો જ તે, તમે નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ પાછા કાલના નવા વ્લોગમાં. તો ચલો બાય બાય.